બાળકો વધારે આવી ગયા અહીંયા તો હવે લોકો દાદાગીરી કરે છે કે ફી આપો બસ.
હા, તમે દાદાગીરી કહો છો.
એવું થયું ને.
માર્કશીટ એમને વોટ્સઅપ દ્વારા જાણ કરવામાં આવેલી છે.
બધું વોટ્સઅપ ના હોય, ક્યાંક લેખિતમાં એવી કોઈ લખીને આપવાનું, ભાઈ જ્યાં સુધી તમે ફીસ નહીં ભરો ત્યાં સુધી તમને માર્કશીટ નહીં આપવામાં આવે, એવું ક્યાંય નક્કી થયું ખરું?
हैं? मोदी साहब बोलता है लड़कियों को पढ़ाओ, लड़कियों को पढ़ाएंगे कैसे? ये फी की पथारी घुमा रहे।
પહેલાં એડમિશન લીધું, આખું વર્ષ ભણ્યા, હવે રિઝલ્ટ લેવાનો ટાઈમ આવ્યો તો એમ કે ફીસ ભરો તો જ રિઝલ્ટ મળે.
જ્યારે એડમિશન લીધું ત્યારે ફીસની કોઈ વાતચીત થઈ?
નહીં, સાતમા પહેલા ધોરણથી અહીંયા ભણે છે, એક બી વર્ષ કોઈ દિવસ ફીસ ભરી નથી. અને હવે એમ કે તમે ફી ભરશો તો જ તમને રિઝલ્ટ મળશે, નહીં તો નહીં મળે.
નમસ્કાર, Krantimargથી હું વિમિત કુમાર. સાથીઓ, આપણી સરકાર મફત અને ફરજિયાત પ્રાથમિક શિક્ષણની વાત તો કરે છે. હું અત્યારે અહીંયા અમદાવાદની ડિફેન્સ મિનિસ્ટ્રીની અંતર્ગત આવતી કેન્ટોનમેન્ટ સ્કૂલની બહાર છું અને અહીંયા જેટલા પણ વાલીઓ છે, તમે મારી પાસે જોઈ શકો છો, મારી પાછળ આ બધા જ વાલીઓ એ જ્યારે એડમિશન લેવા એમના બાળકોને અહીંયા આવ્યા ત્યારે એમની પાસે ફીની કોઈ વાતચીત નહોતી થઈ કે તમને ફી માફી છે. આ તમામ લોકોને એવું જ કહેવામાં આવ્યું હતું. પણ પ્રિન્સિપલને જ્યારે અમે પૂછ્યું ત્યારે એમને એવું કીધું કે ભાઈ અમે શરૂઆતથી વાતચીત કરી હતી, આટલી ફી ઉઘરાવવામાં આવશે. આ તમામનું કહેવું છે કે અમને તો એવું હતું કે આ તો સરકારી છે, ડિફેન્સ મિનિસ્ટ્રી અંતર્ગત આવે છે અને અમે વર્ષોથી અમારા બાળકોને ભણાવીએ છીએ, તો ક્યાંય ને ક્યાંય આ ફી લેવામાં નથી આવતી. અને અચાનક રિઝલ્ટના એક દિવસ આપવાનું હતું ત્યારે એક દિવસ પહેલાં એમને કહેવામાં આવ્યું કે ભાઈ તમે ફી ભરશો તો જ તમને રિઝલ્ટ મળશે. એવી કોઈ લેખિતમાં વાતચીત નથી થઈ. આ લોકો પાસે એવા કોઈ કાગળ નથી ફી આપવાની કોઈ બાંયધરી આ લોકોએ આપી હોય, પણ અચાનક આ લોકો પાસે ફી ઉઘરાવવામાં આવી છે. એમને પ્રિન્સિપલની ઓફિસની બહાર એમને હલ્લાબોલ કર્યો છે, પ્રદર્શન કર્યું છે. પ્રિન્સિપલ સાથે પણ વાતચીત કરી છે અને આ લોકો સાથે પણ વાતચીત કરવાનો આપણે પ્રયાસ કરીશું. અહીંયા બહાર પ્રિન્સિપલની ઓફિસની બહાર, કેન્ટોનમેન્ટ સ્કૂલના પ્રિન્સિપલની ઓફિસની ચેમ્બરની બહાર અહીંયા ઘણી મહિલાઓ, વાલીઓ બેઠા છે. એમની સાથે વાત કરીશું કે શા માટે એ વિરોધ કરી રહ્યા છે. જી બેન, શું નામ તમારું?
સુફિયાબાનું. રિઝલ્ટ આપતા નથી સાહેબને કે ફીસ રિઝલ્ટ નથી આપતા કે ફીસ ભરો તો રિઝલ્ટ મળે છે તમને, રિઝલ્ટ નહીં મળે, ફીસ જરૂરી છે કે.
રિઝલ્ટ નથી. જ્યારે એડમિશન લીધું ત્યારે ફીસની વાત થઈ?
વાત નથી થઈ સાહેબ આવી કે રિઝલ્ટ ફીસ લેવામાં આવશે એમ. અત્યારે કે છે ફીસ આપો તો રિઝલ્ટ લઈ જાઓ, ને કે રિઝલ્ટ નહીં મળે તમને.
અચ્છા, તમારું બાળક કેટલામાં ભણતો હતો?
પાંચમા ધોરણમાં ભણે છે, ઇંગ્લિશ મીડિયમમાં.
પાંચમા ધોરણ.
હા, પાંચમા ધોરણમાં ભણે છે.
અત્યાર સુધી ફીસ નતા લેતા?
નથી માંગી સાહેબ ફીસ, ના ફીસ માંગે છે, એટલે શું કરવાનું અમારે બોલો હવે?
જ્યારે સત્ર ચાલુ હતું ત્યારે કીધું હતું કે ભાઈ ફીસ ઉઘરાવવાની?
કશું નતું કીધું સાહેબ, કશું નથી કીધું. અત્યારે કે છે ફીસ લાવો તો ક્યાંથી લાવવાની સાહેબ?
એટલે પહેલા ના પાડી અને અચાનક પેલા ફીસ માંગી.
ફીસ માંગી, અત્યારે ફીસ માંગી કે ફીસ લાવો સાહેબ.
જ્યારે એડમિશન લેવા જવાનું થયું ત્યારે કઈ વાત નહીં?
કશું જ નથી, વાત નથી થઈ સાહેબ.
જી, શું નામ તમારું?
રીતુ.
રીતુ, કયું ભણો છો?
ના, હું મારી બહેનનું લેવા આવી છું રિઝલ્ટ.
શું શું છે આખો મામલો, શું ખબર છે કઈ?
હા, પહેલાં એડમિશન લીધું, આખું વર્ષ ભણ્યા, હવે રિઝલ્ટ લેવાનો ટાઈમ આવ્યો તો એમ કે ફીસ ભરો તો જ રિઝલ્ટ મળે.
જ્યારે એડમિશન લીધું ત્યારે ફીઝની કોઈ વાતચીત થઈ?
નહીં, સાતમા પહેલાં ધોરણથી અહીંયા ભણે છે, એક બી વર્ષ કોઈ દિવસ ફીસ ભરી નથી. અને હવે એમ કે તમે ફી ભરશો તો જ તમને રિઝલ્ટ મળશે, નહીં તો નહીં મળે. તો હવે આ સ્કૂલમાંથી નીકળવું હોય તો બી કેમનું નીકળવું? રિઝલ્ટ જ નથી આપતા એ લોકો.
એટલે લિવિંગ સર્ટિફિકેટ લેવું હોય તો બી?
તો બી રિઝલ્ટ તો જોઈશે જ ને બીજી સ્કૂલમાં એડમિશન માટે. તો કરવું શું હવે અમારે?
કેટલું ભણે છે તમારા ભાઈ?
મારી બેન સેવન્થ સ્ટેન્ડર્ડની એક્ઝામ આપી.
અચ્છા, ઓકે. તો અહીંયા તમામ લોકોનું કહેવું છે કે એડમિશન વખતે ફીઝ વસૂલવાની ના પાડી હતી, પણ અચાનક જ જ્યારે રિઝલ્ટ આપવાનું થયું ત્યારે ફીઝ માંગી. કેટલી રકમ હતી? ફીઝની રકમ કેટલી થાય છે?
6000.
6000.
એક વર્ષની 6000, આખા વર્ષની હવે માંગે છે 6000 ફીસ.
જી, શું નામ બેન તમારું?
જમીરા.
હા, શું છે તમારે, કોણ ભણતું હતું?
મારી બેબી ભણે છે.
અચ્છા, જ્યારે એડમિશન લેવાનું થયું ત્યારે ફીઝની વાત થઈ હતી?
કશી વાત નથી તેના કરવા અમે અહીંયા મેલતા જ નહીં ને. તમે ત્યારે ફી માંગી હોત તો અમે આરટીઓમાં ફોર્મ ભરત, પણ ત્યારે એમણે બોલ્યું નહીં ફીમાં, એટલે તમે અહીં મૂક્યા, નકર અમે મૂકતા જ નહીં ને બાળકને.
તમને અંધારામાં રાખ્યા?
અંધારામાં જ રાખ્યા ને. અત્યારે બી રિઝલ્ટ એક દિવસ પહેલાં, તેને એક દિવસ પહેલાં મેસેજ કરે છે કે ફી મોકલો, તો કઈથી ફી લાવવાની? અમે તો ઘર કામ કરીને ઘર ચલાવીએ છીએ, થોડી આમાં ફી ભરવાના છે અમે.
આ પ્રિન્સિપલે કે સ્કૂલના ટીચરે લેખિતમાં એવી કોઈ વાતચીત કરેલી હોય કે ભાઈ, ફીસ તમે ભરી જજો, તમારે ફીસ ભરવી પડશે?
કોઈ ચીજ કીધું જ નહીં ને.
એ તો જ્યારે
પહેલાં અત્યારે ગઈ સાલે એવું કીધેલું ફી ભરવાનું, તો અમે કીધું અમે ત્યાં આપ્યું છે, તો એમણે આપી દીધું રિઝલ્ટ. એ આ બેરા તો આપતા જ નથી રિઝલ્ટ. એવું ના ચાલે ને સાહેબ.
સાચું, આ તમામ લોકોનું કહેવું છે કે જ્યારે એડમિશન લેવાની વાતચીત થઈ ત્યારે ફીઝની કોઈ વાતચીત થઈ નહોતી. તમામને એવું લાગ્યું કે અહીંયા ફીઝ લેવામાં નથી આવતી, એટલે જ અહીંયા આ સ્કૂલની અંદર એડમિશન અપાયું હતું પોતાના બાળકોનું. અને અચાનક એક દિવસ જ્યારે રિઝલ્ટ આપવાની વાત થાય છે ત્યારે ફીસ માંગવામાં આવે છે. જી, શું નામ તમારું?
ઇરશાદભાઈ નામ છે મારું. સિનિયર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ચાલુ થયું ત્યારે એ લોકો એડમિશન માટે એ લોકોને છોકરાઓ જોતા હતા. એ ટાઈમે એ લોકો કીધું કે ફીસ નથી, ફ્રીમાં સરકારી સ્કૂલ છે, ફ્રીમાં અહીંયા એડમિશન થાય છે. અત્યારે મારા છોકરો ત્રીજા ધોરણમાં ભણે છે ને ફીસ 2 દિવસ પહેલાં મેસેજ આવ્યો કે ફીસ ભરીને તમે રિઝલ્ટ લઈ જાઓ.
અચ્છા, 2 દિવસ પહેલાં?
હા, 2 દિવસ પહેલાં મેસેજ આવ્યો છે.
આખું વર્ષ ભણ્યો ત્યારે કંઈ ના કીધું?
કંઈ ના કીધું અને ત્રીજા ધોરણમાં આવી ગયું તો એ ફીસ હજુ સુધી લીધું નથી ને અત્યારે ફીસ માંગે છે.
એટલે વર્ષના અંતે ફી માંગે?
અંતે માંગે.
એડમિશન લેવાનું છે ત્યારે ના માંગે.
રિઝલ્ટનું ટાઈમ આવ્યું એટલે 2 દિવસ પહેલાં મેસેજ આવ્યું કે ફીસ ભરો ને રિઝલ્ટ લઈ જાઓ. એટલે પ્રિન્સિપાલને કંઈ રજૂઆત કરીએ તો આ કોઈને સાંભળતા જ નથી.
અચ્છા, કેટલા દિવસથી ધક્કા ખાઓ છો રિઝલ્ટ માટે?
3 દિવસ થઈ ગયા છે.
અચ્છા, ઓકે, તો તમારી પાસે ફીસ ભરવાની કોઈ એવી ક્ષમતા છે?
અત્યારે અમે રોજ કમાવા ખાવાવાળા છે તો ફીસ ક્યાંથી ભરીએ? 2 દિવસમાં તો કોઈ લાઈને આપી શકે નહીં ને 10,000 કમાવાવાળા હોય, ઘર ચલાવે કે ફીસ 55,000 કે 6,000 ફીસ ભરે.
અચ્છા, તમને ખબર હોત કે અહીંયા ફીસ લેવામાં આવે તો તમારા બાળકોને ભણાવત?
ના, તો અમે બીજી જગ્યા ના નાખીએ. એટલે ફીસ ભરવાનું હોય, અમારી આટલી કેપેસિટી હોય તો ઘણા ઘણા બધા સ્કૂલો છે પ્રાઇવેટ, એમાં ના નાખીએ.
આરટીઆઈ કરી ને, અમે આરટીઆઈ કરી શકતા હતા ને.
એને પઢાઈએ સારું નથી. અહીંયા રિઝલ્ટ છે સીડી માર્ક આવ્યું છે બધાને, 95% છે જે સીમાં પાસ થયું છે છોકરાઓ, એટલે ભણતર એ બરાબર નથી.
અચ્છા, ઓકે, ગુણવત્તાવાળું ભણતર પણ નથી એવું કહેવાય.
હા,
જી, શું નામ આપનું?
એલજે કાદરી.
બોલો કાદરી સાહેબ, શું કહેવું છે?
એ જ કહેવાનું કે અત્યાર સુધી અમારી પાસે ફી લીધી નથી. અમારે બાળક ચોથીમાં આવી ગયું અત્યારે.
હા,
દર દર મહિને માંગવી જોઈએ ને ફી અમારી પાસેથી. ફી માંગતા નથી. હવે રિઝલ્ટના ટાઈમે ફી માંગે છે, ગેરવ્યાજબી છે ને. અમે કેન્ટોન રોડમાં રહીએ છીએ, અહીંના રહીશો છીએ, તો અમને તો કોઈ ફેસિલિટી આપવી જોઈએ ને. આ લોકોએ કોઈ ફેસિલિટી આપતા નથી.
અચ્છા,
એના જેટલા બી માણસો છે, મધ્યમ વર્ગના માણસો છે, આટલી બધી ફી ભરી શકતા નથી. જો એડમિશન માટે જો ફી માંગ્યો તમને, તો અમે આરટીઆઈ કરીને છોકરાઓને ત્યાં રાખી શકતા ને. એ વસ્તુ થયું નહીં. ત્યારે તો આ લોકોને બાળકો જોતા હતા, તેમણે લઈ લીધા.
એડમિશન માટે લેવા હોય તો ત્યારે કઈ વાત ના કરી.
હા, કોઈ વાત નહીં કરી એ ટાઈમે.
બરાબર. હવે બાળકો મળી રહે છે આ લોકોને એટલે કે હવે ફીસ ઉઘરાવો.
હા, હવે બાળકો વધારે આવી ગયા અહીંયા, તો હવે લોકો દાદાગીરી કરે છે કે ફી આપો બસ.
હા, તમે દાદાગીરી કહો છો.
એવું થયું ને.
हैं? मोदी साहेब बोलता है लड़कियों को पढ़ाओ, लड़कियों को पढ़ाएंगे कैसे? ये फी की पथारी घुमा रहे।
આ એમ કહે છે કે આ સરકારી સ્કૂલ નથી, આ સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ છે.
બધી સરકારી, અમે પોતે ભણ્યા છે અહીંયા. આ તો હવે નવા નવા કાયદા લાવે છે. અમે પોતે ભણ્યા છે. અમે બધા બુઢાપું આવી ગયું. અમારા મા બાપ અહીંયા ભણ્યા, ભાઈ ભણ્યા, આ બધા ભાઈઓ ભણ્યા અહીંયા ને હવે કેવી પ્રાઇવેટ થઈ? હે, હવે કેવી પ્રાઇવેટ થઈ? હે, हाँ, बाहर की पब्लिक को लेते तो ये लोग को पैसा मिलते। यहाँ सदर के बच्चों से कहाँ से पैसे मिलने वाले हैं?
સરકાર એમ કહે છે કે મફત અને ફરજિયાત અમે પ્રાથમિક શિક્ષણ આપીએ.
શું?
સરકાર મફત અને ફરજિયાત અમે પ્રાથમિક શિક્ષણ બાળકોને.
શેનું મફત આપે છે? પેલા ચોપડા મળતા હતા, કપડા મળતા હતા, બધું મળતું હતું. હવે કશું નહીં આપતા. પેલા સ્કોલરશીપ બી મળતી હતી, હે ને? અમે બધા અહીંયા ભણ્યા છે.
બધું ખાઈ જાય છે.
હા, હવે કશું નથી આપતા.
जो कपड़े का जो
હા.
પેલા યુનિફોર્મ આપતા હતા, ચોપડીઓ આપતા હતા.
अभी આ લોકો જે કપડાં અહીંયા સ્કૂલનું જે સીવે છે ટેલર, 1000 રૂપિયા ફ્રોકના લે છે છોકરીઓના. અમે ગરીબ માણસ, બે છોકરા ભણતા હોય તો 1000-2000 રૂપિયા લાવવાના ક્યાંથી? તો એ બી તો કહે ને, એક જ ટેલરને આ લોકો સીવા આપે છે, બીજા ટેલરને કેમ નથી આપતા?
નમસ્કાર, આ સ્કૂલ છે અમદાવાદ કેન્ટોનમેન્ટ બોર્ડ સંચાલિત સ્કૂલ છે, જેમાં ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમની સ્કૂલ ચાલે છે. ગુજરાતી માધ્યમ 1થી 10 ગ્રાન્ટેડ શાળા છે અને 1થી 10 અંગ્રેજી માધ્યમ એ નોન ગ્રાન્ટેડ સ્કૂલ છે, જેને ગુજરાત ગવર્મેન્ટને માન્યતા આપી છે. 1થી 10ની અંગ્રેજી માધ્યમની શાળા નોન ગ્રાન્ટેડ હોવાથી અમદાવાદ કેન્ટોનમેન્ટ બોર્ડે આ શાળામાં ફી લેવાનું નક્કી કર્યું અને એના અંતર્ગત એફઆરસી એપ્રુવલ લઈ અને ફી લેવાનું શરૂ કરવામાં આવ્યું છે. 2022થી સ્કૂલ ફી લઈ રહી છે. કેટલાક વાલી ફી ભરે છે, કેટલાક વાલી ફી ભરતા નથી. એમને અમદાવાદ કેન્ટોનમેન્ટ બોર્ડને પણ રજૂઆત કરેલી છે, પણ અમદાવાદ કેન્ટોનમેન્ટ બોર્ડ દ્વારા કોઈ ફી બાબતે કોઈ ડિસિઝન માફ કરવાની બાબતમાં લેવામાં આવેલું નથી અને એ નિર્ણય લેવાશે ત્યારે અમે ફી માફી કરીશું.
અચ્છા, આપણા ભારતીય બંધારણ પ્રમાણે મફત અને ફરજિયાત પ્રાથમિક શિક્ષણની જોગવાઈ કરી છે, તો આ ડિફેન્સ મંત્રાલયની અંતર્ગત આવે છે, તો આ ક્યાંય ને ક્યાંય આ ગવર્મેન્ટ અંતર્ગત આવતી હોય, તો આ કેવી રીતે શક્ય છે કે આપણું બંધારણમાં વિરુદ્ધમાં જઈને આ જે કંઈ પણ ઠરાવ છે, જે તમે 2022નો બતાવો છો કે મફત અને ફરજિયાત પ્રાથમિક શિક્ષણ જે વાત કરે છે આપણી ગવર્મેન્ટ અને આપણું શિક્ષણ જે બંધારણ, તો આ કેવી રીતે આ ઠરાવ પસાર થયો અને કેવી રીતે આ ફીસ ઉઘરાવવાનું એમણે નક્કી કર્યું?
ગુજરાત સરકારે આ સ્કૂલને નોન ગ્રાન્ટેડ સ્કૂલ અફિલિએશન આપ્યું છે અને એના અંતર્ગત અમદાવાદ કેન્ટોનમેન્ટ બોર્ડ ફીનો નિર્ણય લીધેલો છે.
અચ્છા, અને આ જે તમે જે 2022નો જે ઠરાવ બતાવો છો, 2023માં 24માં ફીસ ઉઘરાવી હતી?
કેટલાક વાલીઓ ફી ભરી છે, કેટલાક વાલીઓ ફી ભરી નથી. કોઈ પણ પ્રકારનું બાળકને કે વાલીને કોઈ હેરેસમેન્ટ કરવામાં આવતું નથી. વોટ્સઅપ દ્વારા જાણ કરવામાં આવે છે, પણ સ્થાનિક જે સદર બજારના વાલી ગુજરાતી માધ્યમની જેમ સમજે છે કે આ સ્કૂલ પણ સરકારી છે, પરંતુ આ સ્કૂલ સરકારી ન કહેવાય, કારણ કે નોન ગ્રાન્ટેડ માન્યતા છે અને નોન ગ્રાન્ટેડ માન્યતા અનુસાર અમદાવાદ કેન્ટોનમેન્ટ બોર્ડ દ્વારા અને એફઆરસીમાં મંજૂર કરવામાં આવી છે અને એ ફી મંજૂર થઈ અમે લઈ રહ્યા છીએ.
ઘણા વાલીઓનું કહેવું છે કે અમને અને અમારા વિદ્યાર્થીઓને અંધારામાં રાખવામાં આવ્યા, અમને કોઈ જ એવી જાણકારી આપવામાં નહોતી આવી કે તમારી પાસેથી ફી વસૂલવામાં આવશે. અચાનક જ જ્યારે રિઝલ્ટ આપવાનું થયું ત્યારે જ એમને સ્કૂલના એવું આત્મજ્ઞાન થયું કે હવે આપણે ફીસ ઉઘરાવવી પડશે.
ના, એવું નથી. સ્કૂલ દ્વારા સમયાંતરે જાણ કરવામાં આવે છે, પણ અમે એવું કોઈ પણ
કોઈ લેખિતમાં જાણ કરવામાં આવી છે?
ના, લેખિતને એમને વોટ્સઅપ દ્વારા સૂચના આપવામાં આવે છે ટીચર્સ દ્વારા, અને જ્યારે પણ પેરેન્ટ્સ મિટિંગ થાય છે એમ જાણ કરવામાં. અમે કોઈ પણ પ્રકારનું હેરેસમેન્ટ, અમને બોર્ડ દ્વારા કહ્યું છે કે કોઈ પણ પ્રકારની જબરજસ્તી ન કરવી. અમે કોઈ બાળકને રોક્યા પણ નથી, બાળકને પરીક્ષામાં બેસવા પણ નથી દીધા એવું બન્યું નથી. અમે તમામ વિદ્યાર્થીઓ, બોર્ડના વિદ્યાર્થીઓ હોય, એસએસસી બોર્ડના હોય કે એચએસસી બોર્ડના હોય, એ તમામ વિદ્યાર્થીઓને અમને પરીક્ષા આપવા દીધા છે, ભલે એમને ફી ભરી હોય કે ન ભરી હોય. પણ પરિણામ જ્યારે 4 તારીખે અમે જાહેર કર્યું ત્યારે અમે એમને રિક્વેસ્ટ કરી છે કે તમે આપ પરિણામ લેતા પહેલાં જે કંઈ રિમેનિંગ એમાઉન્ટ છે એ ભરી લો, તમને પરિણામ મળશે. વાલીઓની રજૂઆતના અંતરે અમે એમને વોટ્સઅપ દ્વારા પણ જાણ કરી દીધી છે પરિણામની.
તમે આ કોઈ લિખિતમાં નોટિસ એવું કંઈ આપ્યું છે, ભાઈ તમારા આટલા ટાઈમથી ફીસ બાકી છે તો તમે ફીસ ભરી જાઓ, એવું કંઈ?
ના, એવી લિખિતમાં અમે કોઈ જાણ નથી કરી.
તો એ આપણા અહીંના મેનેજમેન્ટની ભૂલ કહી શકાય?
ના, એમાં મેનેજમેન્ટની ભૂલ નથી. આમાં આ બાબતે કેન્ટોનમેન્ટ બોર્ડે બાળકો સાથે કોઈપણ પ્રકારનું હેરેસમેન્ટ ન કરવું.
હેરેસમેન્ટ નહીં, એમને લિખિતમાં કોઈ એવી માહિતી જ નથી. અને એમનું અત્યારે એવું કહેવું છે કે અમને તો કોઈ જાણ જ નથી, અમને તો એવું જ લાગ્યું હતું કે અમને તો એવું જ લાગ્યું હતું કે આ તો છે ને કે સરકારી છે, જો કદાચ પૈસા જ લેવાના હોત તો અમે ખાનગી શાળામાં ના ભણાવતા હોત.
ના ના, એવું નથી. એમને પણ ખબર છે, એમને જાણ કરવામાં આવી છે, પણ એમનું એમ જ છે કે જે ગુજરાતીમાં નથી લેતા તો તમે અંગ્રેજીમાં કેમ લો છો? અને સ્વાભાવિક છે, પેરેન્ટ્સના મનમાં લાગે, કારણ કે એમને એમ કે અમે વર્ષોથી આ ગુજરાતી માધ્યમની સ્કૂલ પહેલાં ચાલતી હતી, બાદમાં ઇંગ્લિશ મીડિયમ શરૂ થયું. ઇંગ્લિશ મીડિયમ નોન ગ્રાન્ટેડ હોવાથી કેન્ટોનમેન્ટ બોર્ડે આજે નિર્ણય લીધો છે. એના અંતર્ગત એઝ અ પ્રિન્સિપલ મારી જવાબદારી થાય છે કે ફીનું અને એ અનુસંધાન મારા માન્ય સીઓ સર જે માહિતી માગે છે, મારે ફીની બાબતમાં આગળ રજૂઆત કરવી પડે છે.
જ્યારે આ લોકોએ એડમિશન લીધું ત્યારે એવી કોઈ લેખિતમાં માહિતી આપી હતી કે ભાઈ જો આ તમે એડમિશન લો છો તો તમારે આ પ્રમાણે તમારે ફીસ આપવી પડશે, એવી કોઈ લેખિતમાં બાંયધરી અથવા એવી કોઈ વાતચીત થઈ હોય?
ના ના, લેખિતમાં કોઈ બાંયધરી અમે લેતા નથી. At the time of admission અમે એમને કહીએ કે આટલા તમારે પૈસા ભરવાના રહેશે, અને જે લોકો નથી ભર્યા એ લોકોને પણ અમે એડમિશન આપ્યું છે.
એ સિગ્નેચર કરાવો છો કે હા ભાઈ અમે સહમત થઈએ છીએ, આટલા પૈસા અમે આપીશું દર વર્ષે કે જે એન્યુઅલ જે ફીસ આવશે, એવી કોઈ?
લાસ્ટ યરમાં એવું થયું હતું કે અમે અમદાવાદ કેન્ટોનમેન્ટ બોર્ડને માફી માટે અરજી કરેલી છે, એટલે અમે એમને એડમિશન વખતે ફી કેટલાકની લીધી નથી. પણ અમદાવાદ
એડમિશન વખતે એવું નક્કી થયેલું કે ભાઈ તમારી ફીસ નહીં લેવામાં આવેલું, આની અંદર સહી કરેલું લેવામાં આવશે એવી સહી?
સહી અમે નથી લેતા, સહમતિ નથી લેતા.
તમે સહમતિ એવી નથી લીધી?
કહેવામાં આવે છે
નહીં કે આની મૌખિક રીતેનું ક્યાં માનવામાં આવે છે? લેખિતમાં હોય તો કંઈ તમે સહમતિ નથી લીધી, તમે લેખિતની અંદર કોઈ એમને વાત નથી કરી ભાઈ તમારે આટલી ફીસ લેવામાં આવે, ક્યાંય ને ક્યાંય એ આ બોર્ડ
એ વખતે બંધાય જ છે, પેરેન્ટ્સ બંધાય જ છે કે અમે ભરીશું. પણ અહીંયા સુધી કેન્ટોનમેન્ટ બોર્ડના જે સ્થાનિક સદર બજાર છે એ વાલીઓની રજૂઆત સતત ચાલે છે ત્યાં, એના અંતર્ગત માન્ય કેન્ટોનમેન્ટ બોર્ડ જે ડિસિઝન લેશે અમે ફોલો કરીશું.
વાલીઓનો અત્યારે ઇન્ટરવ્યૂ લીધા, હું તમને બતાવીશું. વાલીઓ કેવું અમે ક્યાંય એવા બંધાયેલા નથી અને અમને એવી કોઈ જાણકારી આપવામાં જ નથી આવી કે તમારે આ ફીઝ તમારે આપવી પડશે. અચાનક જ જ્યારે રિઝલ્ટની વાત આવી ને ત્યારે જ અમને એવું કહેવામાં આવ્યું.
એમને અગાઉ પણ જાણ કરેલી છે. કેન્ટોનમેન્ટ બોર્ડ એના વેબસાઇટ ઉપર આને જે ઠરાવ રજૂ કરે છે એ પણ જાહેર પબ્લિક માટે હોય છે, એની જાણ કરવામાં આવે જ છે.
એમને જાણ કરેલી છે. જ્યાં સુધી આ લોકો ફી નહીં ભરે ત્યાં સુધી એમને માર્કશીટ આપવામાં આવશે કે નહીં?
માર્કશીટ એમને વોટ્સઅપ દ્વારા જાણ કરવામાં આવેલી છે.
બધું વોટ્સઅપ ના હોય, ક્યાંક લેખિતમાં એવી કોઈ લખીને આપવાનું, ભાઈ જ્યાં સુધી તમે ફીસ નહીં ભરો ત્યાં સુધી તમને માર્કશીટ નહીં આપવામાં આવે, એવું ક્યાંય નક્કી થયું ખરું?
અત્યારે માનનીય સીઓ સાહેબ હાજર નથી. એ 10 કે 12 દિવસમાં આવે ત્યારે એમની સાથે મસલત કર્યા બાદ જે કંઈ ડિસિઝન લેવાશે એના આધારે અમે એમને માર્કશીટ આપીશું.
તો સીઓ સાહેબને ફોન કરીને ના કરી શકાય? કારણ કે વાલીઓને જો વોટ્સએપ કરીને માહિતી આપી શકાતી હોય તો સીઓ સાહેબને ફોન કરીને માહિતી ના લઈ શકાય?
માનનીય સીઓ સાહેબને જાણ કરેલી છે, આવશે તે એમની બેઠક બોલાવી એમનો જે કેન્ટોનમેન્ટ બોર્ડ અને જે ડિસિઝન લેવાશે અમે વાલીને જાણ કરીશું.
કેટલા સમય લાગશે એમાં?
સાહેબ, 10 કે 12 દિવસમાં આઉટ ઓફ
10-12 દિવસ પછી એમને કદાચ માર્કશીટ આપવાની પ્રક્રિયા હાથ ધરવા, ત્યાં સુધી નહીં આપવામાં આવે?
અમે વોટ્સઅપ દ્વારા જાણ કરી છે.
નહીં, ત્યાં સુધી માર્કશીટ આપવામાં આવશે કે કેમ એમ?
કેન્ટોનમેન્ટ બોર્ડ જે ડિસિઝન લેશે મારે ફોલો કરવો
ત્યાં સુધી તો ક્યાંથી લે? 10 દિવસ પછી લે?
10-12 દિવસ.
10 દિવસ સુધી તો નહીં જ આપવામાં આવે માર્કશીટ.
સાહેબની મુલાકાત મારી થશે અને વાલીઓ એમને રજૂઆત કરશે. વાલીઓની રજૂઆત પણ જરૂરી છે કે ભાઈ અમારી પરિસ્થિતિ નથી, એના આધારે તમે માફ કરો તો જે કેન્ટોનમેન્ટ બોર્ડ ડિસિઝન લેશે સ્કૂલે પણ વાલીઓ બંધન કરતા રહેશે.
તો આ હતા સ્કૂલના, કેન્ટોનમેન્ટ સ્કૂલના પ્રિન્સિપલ. એમનું કહેવું છે કે એમને વિદ્યાર્થીઓના વાલીઓને જાણ કરી છે કે ભાઈ તમારે ફીસ ઉઘરાવવી પડશે, તો આપવી પડશે, પણ વાલીઓનું કહેવું છે કે અમને આવી કોઈ જાણ કરવામાં નથી આવી. આમાં સત્ય શું છે એ તો આગળ આપણે તમને જણાવતા રહેશું. બાકી જોતા રહો Krantimarg. ઇન્કલાબ જિંદાબાદ.